બોલો ભારત માતા કી. આજના આ યુવાનોએ જે સંકલ્પ કર્યો હતો એની શરૂઆત લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત અમારા મિત્ર અને આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અનિકેતભાઈ, આ શહેરના અધ્યક્ષ નગરપાલિકાના આદરણીય ચીમનભાઈ, શ્રી સુરેશભાઈ, શ્રી ધર્મેશભાઈ, ગીતાબેન, નગીનભાઈ, રાહુલભાઈ, અમારા સાગરભાઈ, અમદાવાદથી પધારેલા કૃણાલભાઈ, ઓએનજીસીની અમારી ટીમ, સૌ દાતાશ્રીઓ, યુવાન મિત્રો, વડીલો.